રાપર શહેર માટે પીવાના પાણીની સમસ્યા ભૂતકાળ બની જશે. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાની ખાતરીનો હવાલો આપીને વાત કરે છે ભાજપના કર્મઠ આગેવાન વાલજીભાઈ વાવિયા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care T V News. ખાસ તો આપણે કાલે વાત કરી હતી રત્નેશ્વર મહાદેવજીના મંદિરે કે વાલજીભાઈ વાવિયા ગત ટર્મમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી અમૃતબેન વાવિયાના પ્રતિનિધિ હતા, એટલે ક્યાંક ને ક્યાંક વાલજીભાઈ આ શહેરથી જોડાયેલા છે ને વાલજીભાઈના આ શહેરના પ્રશ્નોની, ખાસ તો પ્રાણ પ્રશ્નોની પૂરેપૂરી ખાતરી છે. ક્યારેક એવા સંજોગો હોય, ખાસ તો જ્યારે આ ટર્મ હતી ત્યારે આપણી વિધાનસભા નહોતી, ટર્મ પૂરી થઈ તે પછી વિધાનસભા આવી અને વિધાનસભા આવી ત્યારે બોડી નહોતી, એટલે ક્યાંક ને ક્યાંક આ બે વર્ષમાં ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થયા હશે. રખડતા ઢોરો હોય, પીવાનું પાણી હોય, ગટર હોય કે કદાચ સફાઈનો પ્રશ્ન હોય, પણ અત્યારે આજે આપણે ચર્ચા કરવી છે ફક્ત પાણી માટે, કારણ કે પાણીના સોર્સની આખા તાલુકામાં ક્યાં ક્યાં પાણીના સોર્સ છે, રાપરમાં પાણીના સોર્સ માટે શું કરવું જોઈએ. જો કે અત્યારે તો એક આખે આખો પ્લાન જ શહેરને પીવાના પાણી માટેનો તૈયાર થઈ ચૂક્યો છે, પણ હવે પછી પીવાના પાણીની જે સમસ્યા આપણને ક્યારે ન નડે એના માટે વોર્ડ નંબર પાંચના ઉમેદવાર, જેમની મેં તમને કાલે ઓળખ કરાવી હતી, એવા વાલજીભાઈ વાવી અમારી સાથે છે, શહેરના પ્રશ્નોથી વાકેફ છે, એટલે આપણે એમને પીવાના પાણીના પ્રશ્ન માટે હવે શું કરીએ તો આ પ્રશ્નનો ઉકેલ આવે. વાલજીભાઈ, શું કહેશો?
આપણે ગઈકાલે તમારા સાથે જે વાત થઈ કે ભાઈ હું ભાવુક રીતે આ ગામ સાથે, આ મારું વતન છે, મારું પિયર છે, મારું મોસાળ છે, એટલે એના અનુસંધાને મને આ ગામ સાથે લાગણી છે, એ આપણે વાત થઈ. તમે મને પ્રશ્ન કર્યો કે પીવાના પાણી માટે આપને હું જણાવું, આપ પણ વાકેફ છો કારણ કે અહીંયાના જાગૃત પત્રકાર છો, આપે ખૂબ આ પ્રશ્નો માટે તમારા ટીવી ન્યૂઝ ચેનલમાં આ પ્રશ્નો લીધા છે. એટલે હું નિશ્ચિતપણે કહીશ કે ગામની જો સૌથી કોઈ મોટી સમસ્યા હોય તો પીવાના પાણીની છે. અને પીવાના પાણી માટે અમારા એ બોડી વખતે મેં જે પ્રયત્નો કર્યા હતા એનાથી થોડો વાકેફ કરું અને આવનાર દિવસોમાં અમે એ બાબતે આજે મેં જે જે કાંઈ મારા માન્ય ધારાસભ્યશ્રી છે, અમારા જિલ્લાના અધ્યક્ષશ્રી છે, સાંસદ વિનોદભાઈ છે, આ બધાને મેં વાકેફ કર્યા હતા, જે તે વખતે પણ વાકેફ કર્યા હતા અને અત્યારે પણ વાકેફ કર્યા હતા. ત્યારે હું એક વાત ચોક્કસ કહીશ કે પાણીનો પ્રશ્ન એ રાપર માટે સૌ જટિલ છે અને વિરોધ પક્ષ માટે આ પ્રશ્ન ચગાવીને લોકોને જે રીતે ગુમરાહ કરવામાં આવી રહ્યા છે એના એના તરફ હું ધ્યાન દોરવા માગું છું. ખાસ તો પાણી એ આપ જાણો છો કે એક સમય હતો જ્યારે પાણી આપણા રાપરના તળિયામાં મીઠું અને પૂરતું હતું. આજે પરિસ્થિતિ એનાથી વિપરીત છે, ક્યાંય ભૂગર્ભમાં પાણી છે નહીં અને છે એ પીવાલાયક નથી. એટલે સ્વાભાવિક છે કે આપણે નર્મદા કેનાલને આધારિત જ આ ગામ પાણીની કેનાલને આધારિત જ છે.
જ્યારે પણ નર્મદા કેનાલ બંધ થાય ત્યારે મોટી સમસ્યાઓ સર્જાય છે આ ગામમાં પાણીની. અને એના અનુલક્ષીને જ મેં જે તે વખતે અમે એક નલ સે જલ યોજના અંતર્ગત રૂપિયા પિસ્તાલીસ કરોડની દરખાસ્ત અમે તૈયાર કરાવેલી અને એ પિસ્તાલીસ કરોડમાં અમે જે આપણો જે આપણી કેનાલ છે નંદાસરની બાજુમાં નર્મદા કેનાલ, ત્યાં કને અમે પચાસ એકર સરકારી ખરાબો છે, ત્યાં કને મોટી ઘણી બધી ખરાબો છે, પણ અમે પચાસ એકર જમીન માંગેલી અને એ જગ્યામાં જો તળાવ થાય, સ્ટોરેજ તળાવ થાય, તો આપણને આવતા દિવસોમાં જ્યારે નર્મદા કેનાલ બંધ થાય તો એ સ્ટોરેજ તળાવ ભરી લઈએ. તો આજ આપ જાણો છો કે નગાસર એ ફક્ત વીસથી પચીસ દિવસ પૂરતો સ્ટોરેજનું તળાવ છે, પણ જો આપણા કને ત્રણથી ચાર મહિનાનું સ્ટોરેજ તળાવ થાય તો ક્યારે પણ ગામને પીવાના પાણીની સમસ્યા ન થાય. એને એના અનુલક્ષીને અમે જે તે વખતે ખૂબ પ્રયત્નો કરેલા, પણ દુર્ભાગ્ય કહું કે એ યોજનાને ફક્ત પિસ્તાલીસ કરોડમાંથી ફક્ત સાડા ચાર પાંચ કરોડ રૂપિયાની યોજના મંજૂર થઈ અને એમાં મારી સાથે જે રાજકીય જે એક જે બળ હોવું જોઈએ એ નહોતું. ખાસ કરીને માનનીય ધારાસભ્યશ્રીના પ્રયત્નો નહોતા, વિસ્તારના તેઓ ધારાસભ્યો એટલે એમણે પણ પ્રજાના પ્રશ્નો રજૂ કરવા જોઈએ સરકાર સમક્ષ, પણ એવું કાંઈ થયું નહીં અને હું એ યોજનાને ફરીફૂત ન કરાવી શક્યો. પણ હવે જ્યારે હવે જ્યારે એક એવા કર્મનિષ્ઠ ધારાસભ્ય છે કે જેમના પાસે તમે કામ લઈને જાઓ તો કોઈ કામ ન થાય એવું બને જ નહીં. મેં અત્યારે પણ વિરેન્દ્રસિંહભાઈનું ધ્યાન આ તરફ દોર્યું હતું કે બાપુ, આપણો છે ને સૌથી મોટો પ્રશ્ન પાણીનો છે અને લોકો પાણીના નામે જ આપણાથી કદાચ નારાજ હોઈ શકે, ભલે નારાજ નથી પણ સ્વાભાવિક છે કે પાણી ન હોય તો આજે તમે જાણો છો કે માણસને શું સમસ્યાઓ આવે. એટલે એ અનુલક્ષીને મેં બાપુ સાથે વાત કરી. મને કહે વાલજીભાઈ, તમે જે કાંઈ પ્રશ્નો લઈ આવશો અથવા તો પ્રજા વચ્ચે જઈને તમે જે પણ પ્રશ્નો માટે રજૂઆત કરશો અને પ્રજાના પ્રશ્નો તમારા કને આવશે એનું હું તમને ખાતરીપૂર્વક કહું છું કે નિરાકરણ કરશું. આજે માનનીય વિનોદભાઈ ચાવડા સાંસદશ્રીને પણ મળવાનું થયું, દેવજીભાઈને પણ મળવાનું થયું. મેં આજે આ જ પ્રશ્ન કર્યો હતો કે તમે અમારા એક આ પાણી માટે ગંભીરતાથી વિચારજો તો લોકો તમને વોટ તો આપશે. આપણે કોઈ કોઈ કાળે નથી માનતા કે અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ સીટમાં આપણે ન જીતીએ. હું નિશ્ચિતપણે કહું છું કે આપણે અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ બેઠકો જીતવાના છીએ. પ્રશ્ન પાણીનો છે. ફરીનું હું તમને યાદ દેવડાવું કે મેં એમને જે એક યોજના મેં મોકલાવી હતી એની પણ ચર્ચા કરી કે બાપુ, અમારા વખતે અમે સુવઈ અથવા ફતેગઢ યોજનામાંથી આપણને સીધું પમ્પિંગ થઈ અને ફિલ્ટર સુધી જો પાણી આવે, લગભગ એ વીસ કરોડ રૂપિયાની આપણી આ યોજના છે. જો એ મંજૂર થઈ જાય તો એ તાત્કાલિક કામ થાય. અને જે બાકી તો જે કાંઈ પ્રશ્નો છે એ કાંઈ બહુ એવડા મોટા પ્રશ્નો નથી. એટલે એના સાથે સાથે આપ જાણો છો તે પ્રમાણે કે જે રાપર તાલુકાના છેતાલીસ ગામો જે નર્મદા કેનાલથી વંચિત છે, જે કમાન એરિયામાં નથી આવતા, એના માટે સરકારે અત્યારે લગભગ સિત્તેર બોતેર કરોડ રૂપિયા એના સર્વે માટેની કામગીરીનો આરંભ થઈ ગયો છે અને ટૂંક સમયમાં કદાચ પાંચસો સાડા પાંચસો કરોડ રૂપિયાની યોજના છે એવું મારે એમના સાથે ચર્ચા બી થઈ અને એમણે ખાતરી આપી છે કે આપણે જેમ બને એમ તાત્કાલિક એ અમલમાં આવે અને એનું ટેન્ડરો થાય, એનું કામ સત્વરે ચાલુ થાય. જો એ યોજના ચાલુ થાય તો આપ જાણો છો તે પ્રમાણે રાપરનું નગાસર તળાવ કયો, રાપરનું અંઢવાડિયું તળાવ કયો, બાજુમાં ખાંડોળો ડેમ કયો, બાજુમાં કલારો ડેમ કયો, નીલપર એક અને બે સિંચાઈ યોજના, કંધોકા, આ બધા જ ડેમોની અંદર પાણી ઓટોમેટિક નર્મદાના જે સિઝનના પાણી છે એ ભરાય.
કંધોકા.
એ પાણી ભરાય એટલે આપ જાણો છો કે એ પાણી સ્વાભાવિક છે કે જમીનના તળમાં જાય અને આપણા પાણીનો જે અત્યારે જે તળમાં પાણી નથી એ ઓટોમેટિક આપણું કૂવાઓ રિચાર્જ થાય, બોરોમાં સારું પાણી નીકળે.
હા, મૃતપ્રાય થઈ ગયો છે સોર્સ.
એટલે ભવિષ્યમાં મને એક વાતનો એ આનંદ થયો, મને રાજાભાઈએ પણ કહ્યું અને વિરેન્દ્રસિંહભાઈએ કહ્યું કે અમે ભચાઉમાં ચોવીસ કલાક પાણી આપીએ છીએ, ચોવીસ કલાક. એનું માત્ર કારણ છે કે તે વિસ્તારના કૂવાઓ અને બોરોમાં પાણી મીઠું છે અને પુષ્કળ છે, એટલે એ એમને નર્મદાની કોઈ જરૂર જ નથી પડતી. એને નર્મદા ઉપર એની યોજના છે જ નહીં. આપણે નર્મદાને આધારિત છીએ ત્યારે આ તકલીફ થાય છે. એટલે હું આપના માધ્યમથી રાપર શહેરના તમામ નગરજનોને, મતદારોને અને આ તાલુકાના જે પણ શુભચિંતકો છે એને કહેવા માગું છું કે પાણીની સમસ્યા એ કોઈ કાયમી સમસ્યા નથી. આવતા દિવસોમાં પાણીની સમસ્યાનું કાયમી નિરાકરણ કરવામાં આવશે અને એકસો ને પાંચ ટકા આપ જાણો છો તે પ્રમાણે ગુજરાતની અંદર આજે તમે જાણો છો કે આટલી આટલી જે છાસઠ નગરપાલિકાઓની ચૂંટણીમાં કાંઈ ત્રણ નગરપાલિકાઓમાં ભારતીય જનતા પક્ષે વગર લડે બહુમતી મેળવી લીધી છે. બાકીની અનેક નગરપાલિકાઓમાં ખૂબ મોટી સંખ્યામાં એમણે બેઠકો બિનહરીફ થઈ છે. એટલે રાપરની વાત આવે તો રાપરમાં જે પાણીની સમસ્યા છે એ મને નથી લાગતું કે આવતા દિવસોમાં આ સમસ્યા રહેશે. એટલે હું મતદારોને ફરીને એકવાર અપીલ કરું છું કે તમે તમારી સમસ્યાઓથી અમે પૂરા વાકેફ છીએ, અમે તમારા સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે તમામ પ્રયાસો કરશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે કોઈ ભ્રામક પ્રચારમાં આવ્યા વગર ફક્ત ને ફક્ત પાણીની જે વાત છે, બીજા પ્રશ્નો પણ છે એની આપણે આગળ ચર્ચા કરશું, પણ આ પાણી બાબતે હું લોકોને ખાસ કરીને કહેવા માગું છું કે આપને પડેલી જે કાંઈ તકલીફ છે એના માટે જો કોઈ પણ કારણ જો જવાબદાર હોય તો એ સંજોગ હતા, પણ આવતા દિવસોમાં આ કારણ નહીં રહે એની મારા લેવલ મારા લેવલે નહીં પણ પાર્ટી લેવલે અને માન્ય ધારાસભ્યશ્રી, માન્ય સાંસદશ્રી, અમારી પાર્ટીનું એક કમિટમેન્ટ છે આ રાપરની પ્રજાને કે પાણીની સમસ્યા હવે બહુ આવતા દિવસોમાં ભૂતકાળ બની જશે.
જી દર્શક મિત્રો, ખાસ તો વાલજીભાઈ જ્યારે ભચાઉની વાત કરી ત્યારે મને બરાબર યાદ છે કે ગત પાંચ વર્ષ દરમિયાન જ્યારે પ્રથમ વખત રાજાભાઈ અને તે પછી કલાવતીબેન પ્રમુખ હતા, ખાસ તો ભચાઉના ભૂતળમાં પાણી છે અને વાલજીભાઈએ જેમ કીધું એમ આપણે પાણીના સોર્સ હજી એટલા નથી રહ્યા. જ્યારે નર્મદા નહોતી ત્યારે આપણે અહીંયા બોર હતા, એ બોરનું પાણી આપણને મળતું હતું, પણ પાણીનો પ્રશ્ન છેલ્લા ચાલીસ વર્ષથી યથાવત છે. આ પ્રશ્ન આજકાલનો નથી. એટલે એમ કહેવું હોય તો કહી શકાય કે લગભગ સમજી લો સાત આઠ ધારાસભ્ય બન્યા ત્યાં સુધી આ પ્રશ્ન અવિરત રહ્યો છે. પણ હવે જ્યારે વિરેન્દ્રસિંહજી ખાસ તો સાતસો ને વીસ કરોડના ખર્ચે શરણ યોજના બનતી હોય, પ્રાથળ અને ખડીર વિસ્તારે જે વિચાર્યું નહોતું એ રીતનો જ્યારે વિકાસ થતો હોય ત્યારે ક્યાંક ને ક્યાંક રાપરના પીવાના પાણીની વાલજીભાઈ વાત કરીએ હળવો બનાવવો જ પડે, ફરજિયાત બનાવવો પડે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી રાપરની પ્રજાએ ભાજપના ભાજપ ઉપર મુગટ મૂક્યો છે. એટલે પાણીના પ્રશ્નને જે ગંભીરતાથી લેવામાં આવ્યો, પણ ખાસ તો હું તમને એ વાત કરું કે આ જે કાંઈ સોર્સ છે તમે જે વાત કરી એનાથી મોટી જો વાત હોય તો એ છે કે જે બેતાલીસ ગામો કમાન્ડ બારે હતા, નર્મદાની કમાન્ડ બાર એટલે કે એરિયાથી જ બહાર હતા, એ બેતાલીસે બેતાલીસ ગામો જ્યારે નર્મદાની કમાન્ડમાં આવી જતા હોય ત્યારે વિચાર કરો રાપરનું ખાલી અત્યારે આપણા બેતાલીસને આઠ પચાસ અને અડતાલીસ સત્તાણું એટલે કે સમજી લો ને ત્રેપન ગામ જ કમાન્ડમાં છે, પણ બેતાલીસ ગામ બીજા આવી જશે ત્યારે આખો રાપરનો નકશો અલગ હશે. પણ ખાસ તો કંધોકામાં આપણે પાણી નર્મદાનું પાણી નાખવાની વાત થઈ હતી વારંવાર, તો કંધોકા ડેમમાં જો નર્મદા નહેરથી ભરવામાં આવે તો એનાથી રાપરને શું ફાયદો થાય અને કેટલો ફાયદો?
જરૂર એમાંથી ફાયદો સો ટકા થાય, પણ હું એમ વિચારું છું કે એ યોજના થાય એમાં કોઈ ના નથી, આપણે એ યોજના થાય તો સારી જ વસ્તુ છે. પણ એના કરતાં જો મારી દ્રષ્ટિએ જો મારી મારી જે મારી જે બુદ્ધિ ચાલે છે એ પ્રમાણે જો યોજના થાય, આપણને સુવઈથી કે ફતેગઢથી ડાયરેક્ટ જો પાણી મળે તો આ દાખલા તરીકે એ રિચાર્જિંગ થાય, ત્યાર પછી કૂવામાં આવે, એના મોટર પમ્પિંગ કરીને આપણે ગામ સુધી પહોંચી, એમાં કદાચ આપણે ધારીએ એટલો સમયમાં આ કાર્ય ન થઈ રહે. કારણ કે આજ આપ જાણો છો કે કૂવાના પાણી આજે ખેતી એટલી બધી વિસ સમૃદ્ધ થઈ છે કે લોકો રાસાયણિક ખાતરો એટલા બધા વાપરે છે કે પાણીનો જે દુરુપયોગ તે ઉપરાંત થાય છે ખેતીમાં, એને કારણે કૂવાઓના પાણી અને બોરના પાણી પીવાલાયક રહ્યા નથી. એટલે રિચાર્જિંગ થાય અને એ અમલમાં આવે એને કદાચ થોડો ટાઈમ લાગે, પણ હું એવું માનું છું કે મારો તો એક જ આગ્રહ રહે છે, તમે કંધોકા ડેમને ભરો એમાં કોઈ અમને વાંધો નથી. અમે દાખલા તરીકે અત્યારે અઠવાડિયું ડેમ, અઠવાડિયું તળાવ છે એનું પણ કર્યું છે, એના માટે પણ એક કરોડ રૂપિયા અમે ફાળવેલા છે કે જેવું એ કામ તળાવનું પૂરું થશે એટલે એમાં પણ નર્મદાના પાણીથી અમે ભરવા માટેની યોજના બનાવેલી છે. મારા વખતે જ એની દરખાસ્ત ગયેલ છે. એટલે એ એ બધું એ તો આખું કંઈક વધારાના કામો થઈ રહ્યા છે. એટલે હું એમ કહું છું કે એના સિવાય હું તો પહેલો મારી પ્રાઇમરી આ પ્રાથમિકતા એ જ હશે કે અમને આ બે ગામોએથી તાત્કાલિક એ સરકાર એની યોજના મંજૂર કરે અને આ ગામને પીવાનો પ્રશ્ન ફક્ત ને ફક્ત ચાર જ મહિના હોય છે ભાઈ, કાંઈ બારે માસ પાણીની તકલીફ નથી. અને તમે ખૂબ મારું સારું ધ્યાન દોર્યું કે ચાલીસ વર્ષથી ભારતીય જનતા પક્ષના શાસન રહ્યું છે આજે દાખલા તરીકે ગુજરાતમાં, એમાં અપવાદરૂપ બાદ કરીએ તો એકાદી વખત કોંગ્રેસનો ધારાસભ્ય આવ્યા હશે, પણ તે ઉપરાંત તમે જે કહ્યું એ પ્રમાણે એ લોક આપણા ધારાસભ્યશ્રીએ માન્ય ધીરુભાઈ શાહ સાહેબે પણ આ બાબતે ખૂબ પ્રયત્નો કરેલા અને તે ઉપરાંત પંકજભાઈએ જે એક વખત આઠ સાડા આઠ કરોડ રૂપિયાની યોજના લઈ આવી અને નગાસર તળાવને નર્મદાની પાણીથી ભરી અને કેનાલ ઉપર પમ્પિંગ લઈ અને આપણને આ પાણીની યોજના અમલમાં લઈ આવી હતી. એટલે એમણે એમના વખતે પ્રયત્નો કર્યા છે. અને મેં ગઈકાલે પણ પંકજભાઈનો ઇન્ટરવ્યૂ સાંભળ્યો હતો, એમણે કહ્યું કે ભાઈ તમે નેગેટિવ વાત કરો છો એના કરતાં થયેલા છે કામોની વાત કરો તો એકસો ને પાંચ ટકા કહી શકાય, સો ટકા નહીં પણ એકસો પાંચ ટકા કહી શકાય કે આજે નર્મદાનું પાણી જો ગામને મળે છે તો સરકારશ્રીની ઉદારતા છે, સરકારશ્રીની દીર્ઘદ્રષ્ટિ છે. નહીંતર નર્મદામાંથી આવી રીતના પમ્પિંગ કરીને કોઈ ગામને પાણી મળતું હોય એવું મને મારી ધ્યાનમાં ક્યાંય છે નહીં. પણ આ જે તે વખતે સરકારના બેઠેલા આપણા ધારાસભ્યશ્રીએ એમને ગમે એમ કરીને આ યોજના મંજૂર કરાવી હતી. એટલે જો પ્રશ્ન તો છે જ, પણ હું કહું છું કે આવતા દિવસોમાં આ પ્રશ્ન કાયમીને માટે પૂરો થઈ જશે એવી મને ખાતરી.
એટલે મતલબ કે જન જનરલી એવું બનતું હશે. વાલજીભાઈ, એક પત્રકાર તરીકે હું તમને થોડોક સ્ટ્રીક પ્રશ્ન કરું છું, પણ જ્યારે ચૂંટણીઓ નજીક આવે ને ત્યારે તમે જુમલા બહુ દેતા હો છો, તમે બધા રાજકારણીઓ બહુ મોટા મોટા વચનો દઈ દેતા હો છો, પણ તમારા ઉપર હું એટલે વિશ્વાસ મૂકી શકું કે તમે આ ગામથી જોડાયેલા છો, તમારો આ ગામમાં જન્મ થયો છે. ખરેખર રાપરના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ જશે?
બિલકુલ જુમલાવાળી જો ભાઈ, હવે આ રાજકીય તમે પત્રકારો છો એટલે તમને કોઈ પણ પ્રશ્ન પૂછવાની છૂટ હોય અને સ્વાભાવિક છે કે પ્રજાના પ્રશ્નો માટે થઈને તમે આ વાત કરતા હો, બાકી તો જુમલા વાત જેવું કાંઈ છે નહીં. હું તમને કહું છું કે હું આ ગામનો નાગરિક છું, મારું આ ગામમાં પિયર છે, મારું આ ગામમાં મોસાળ છે, મારું સસરું પણ આ ગામમાં છે અને એનાથી વિશેષ સૌથી મોટો પાટીદાર સમાજ આ ગામનો વતની છે. ત્યારે મારે આમે સ્વાભાવિક મારી ફરજ બને. આ તો ચૂંટણી છે એટલે ઠીક છે કે આપણે લોકોને આ વાત કરીએ, પણ એ સ્વાભાવિક છે કે પાણીની સમસ્યા હોય તો મારાથી થતા પ્રયત્નો મેં મેં મારા બે વર્ષના છેલ્લા વહીવટદાર તરીકેનું શાસન છે, પણ તમને કોઈ એવો મહિનો બે મહિના કોરા નહીં ગયા હોય કે મેં પાણી માટે સરકાર સમક્ષ રજૂઆતો ન કરી હોય. મને ધારાસભ્યશ્રીને જ્યારે મળવાનું થયું ત્યારે પણ મેં રજૂઆત કરી છે. એટલે આ કોઈ ચૂંટણીનું વચન નથી, ફક્ત ને ફક્ત રાપરને આપવાની સગવડ માટેની એક બાંહેધરી છે.
જી દર્શક મિત્રો, ખાસ તો પાણીના પ્રશ્નની વાત આપણે આવી એટલે મારે જ્યારે વાલજીભાઈ પ્રમુખ હતા ત્યારે અવારનવાર આ બાબતની ચર્ચા થતી. ખાસ તો ભીખુભાઈ અને વાલજીભાઈને એકવાર તો એવું બન્યું હતું કે મેં સતત એક કલાક સુધી અમે આ પાણી પ્રશ્ન, પાણીનો પ્રશ્ન અને રખડતા ઢોરનો પ્રશ્ન, પણ રખડતા ઢોરના પ્રશ્નને આપણે કાલે રાખશું. તો દર્શક મિત્રો, રાપરને જે જે નડી રહ્યા છે એ પ્રશ્નોની એક પ્રમુખ તરીકે જેમણે જેમણે જોયા છે, જેમણે અનુભવ્યા છે અને એના સોલ્યુશન માટેની ક્ષમતા પણ ધરાવે છે એવા વાલજીભાઈને આપણે કાલે મળશું ફરીથી એક વખત રખડતા ઢોરો માટે. રખડતા ઢોરો સિવાય પણ અહીં ઘણા બધા પ્રશ્નો છે, જેમ કે વાલજીભાઈ ગટરની વ્યવસ્થા માટે બાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા, એ ચોક્કસપણે સારું છે, પણ બાર કરોડમાં ગટર વ્યવસ્થા પૂર્ણ નહીં થાય, કારણ કે અત્યારે જે રાપરનો વિસ્તાર વિકસ્યો છે, જ્યારે આ યોજના મંજૂર થઈ ત્યારે કદાચ એ વિસ્તાર આમાં નહોતા હજી દાખલ થયા. એટલે ક્યાંક ને ક્યાંક ઘણા બધા પ્રશ્નો છે અને દિવસો હજી ઘણા બાકી છે. ફરીથી કાલે વાલજીભાઈને મળશું અને બાકીના પ્રશ્નો વિશે ચર્ચા કરશું. અત્યારે જે તમને મારી સાથે દેખાય છે એ વોર્ડ નંબર પાંચના પ્રીતિબેન હકેશભાઈના પુત્ર અંકિત છે, નવીનભાઈ માલી છે અને જયેશભાઈ હોની છે, જે બે ત્રણે મતલબ કે આ ચારે ચાર ઉમેદવારો વોર્ડ નંબર પાંચનું પ્રતિનિધિત્વ કરે છે. પણ ફરીથી આપણે કાલે વાલજીભાઈને મળશું. ત્યાં સુધી Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.